હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ગાઈસ, મસ્ત મજાના આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ઓફિસેથી ઘરે આવી ગયા. I hope કે તમે બધા મજામાં જશો. ગાઈસ, હવે તો ચોમાસાની એવી સિઝન આવી ગઈ છે, પણ વરસાદ નથી આવતો. વરસાદ તો આવે ને જાય, આવે ને જાય, કંઈ નક્કી નથી. તો આપણા ઘરે આજ મસ્ત મજાના બનવાના છે પુડલા. તો એના માટે મસ્ત મજાની લીલી છે મેં કોથમરી કટિંગ કરી નાખી. પછી અત્યારે લીલું લસણ તો ન હોય, અને મસ્ત મજાનું જો વ્હાઈટ કલરનું લસણ ફોલી લીધું અને મસ્ત રીતે આપણે બનાવી નાખવાના છે પુડલા. તો ચાલો હવે આપણે મસ્ત મજાનું કિચન. અહીંયા જો અમારા સાહેબ બેઠા છે, પગ ઉપર પગ ચડાવી. આ હું જીત હા એટલે કોને હારે વિડીયો કોલ કરો છો?
બધાને આય તો ભાઈ કેવું પડે ને, એમ કે આ તો કઈ બોલતા જ નથી એવું થાય પછી.
તો ગાઈસ, જીતે આવી ગયા છે, હવે ફ્રેશ થઈ જાય પછી તમને મળે. પહેલાં આપણે હાલો, તમે ફ્રેશ થઈ જાઓ, નાઇટ ડ્રેસ પહેરી લ્યો, પછી આવો. હાલો.
ઓકે.
હાલો, પછી એને આપણે વરસાદનું વાતાવરણ ફૂલ છે, વરસાદ આવે ને તો તમને બતાવીશ. એમ તો થોડો ઘણો કાલ પરમદી આવ્યો હતો, પણ આપણે કંઈક કાલે છે ને મારે જીતનો જો ઝઘડો થઈ ગયો હતો. ઝઘડો થાય એટલે આપણે બધું બંધ કરી દઈએ, ખાવા પીવાનું, કામ ધંધા બધું સ્ટોપ કરી નાખી. તો ગાઈસ, આગળ ફરી ફરી મળતા રહેવું આપણે. આ તો પુડલા બનાવવાના છે, તો આપણે બે વસ્તુ તો કટિંગ થઈ ગઈ છે. હવે જીતને કહું ચોપર લઈ આવે અને મસ્ત મજાનું બેટર તૈયાર કરી નાખીએ. ગાઈસ, પાછું મસ્ત મજાનું વાતાવરણ તો થઈ ગયું છે, વરસાદ આવે એવું, પણ વરસાદ કંઈ આવતો છે નહીં. આપણે રસોડામાં મસ્ત મજાની તૈયારી હાલી ગઈ છે. અત્યારે આપણે મસ્ત મજાનું પુડલાનું બેટર તૈયાર કરી દીધું. તો દોઢી રેડી થઈ ગઈ, ચટણી રેડી થઈ ગઈ. બોસ અમે વાટ જોઈએ કંઈ પાયલ પુડલો ઉતારીને દે એટલે કંઈ હું ખાવા માંડું. હું આને બેઠા બેઠા એ જ વિચારે કંઈ આ બનાવે. આપણું જો મસ્ત મજાનું બેટર એ થઈ ગયું છે પુડલાનું, મસ્ત મજાની દહીંની ચટણી એ થઈ ગઈ એક નંબરની. અને અહીંયા લોઢી છે, હવે વાટે છે કે હવે કઈ બનાવીને દે એમ. હવે હું બનાવીશ એ તમને બતાવશે. જોયા પછી પુડલા મસ્ત મસ્ત બનાવી. આપણે કોઈ દિવસ બનાવ્યા તો છે, પણ પપ્પાના ઘરે આપણે અહીંયા પહેલી વખત બનાવશે. આપણે પપ્પાના ઘરે દર વખતે ચોમાસું હોય ને ત્યારે આપણે પુડલા બનાવી, પણ અહીંયા પહેલી વખત બનાવી છે. હવે જોઈએ કેવા થાય ને જીતને ખબર પડે. આ તો પહેલી વખત છે, જોઈએ હવે પછી. હાલો તો આપણે પુડલા બનાવી નાખીએ.
હવે શરૂ થઈ ગયા છે પુડલા બનાવવાના. રોટીની અંદર જો તેલ મૂકી દીધું છે, ફ્લેમ કંઈક કેવી ધીમી કરી.
હા, ધીમી કરવાની.
હવે એનું શરૂઆત થઈ રહી છે.
આ કઈ ઢોસો તો છે નહીં તે ફેલાવાનું, થોડો ઘણો ફેલાવાનું હોય.
હા, આમાં કઈ બહુ હોય નહીં.
પછી એને ફ્લેમને કરી દેવાની ફાસ્ટ.
બરાબર, પછી આ કરી દેવાની એવું હોય.
પછી આઈસ કરી દેવાની. આપણે એક મસ્ત મજાનો મોટો આખો પુડલો થઈ ગયો. એક પુડલે તો જીત ધરાઈ જાય એવું મને દેખાય છે. તો મસ્ત મજાનો કેવો પુડલો બનીને રેડી થઈ ગયો છે. અને તેલ એમાં આમ ને એમ કરવાનું એટલે ચોટે ને.
આમાં પછી સાઈડમાં તેલ કંઈક મૂકવાનું હોય.
મૂકું છું જો મસ્ત મજાનું તેલ. તમે આવી જાઓ આજ મારા ઘરે પુડલા ખાવા.
જોઈ કેવો મસ્ત મજાનો બન્યો. પહેલા તો જોઈએ કે આ ઉથલે છે કે નથી ઉથલતો આપણાથી.
ના, ના, એ તો ઉથલી છે, એમાં કાંઈ ન હોય.
એ પણ જોવું પડે જીત બધું.
જરાક એને ચડવા દેવો પડે, નીચે સેજ એમ કરવાનો એટલે થઈ જાય.
આ રીતના બધું તેલ આમ કરવું પડે જો. ગેસની ફ્લેમ ફૂલ રાખવાની હો. બંધ કરી દે. તો ગાઈસ, આપણો મસ્ત મજાનો પુડલો કે ને હવે પાકવા જ આવ્યો છે એક સાઈડથી, પછી આપણે બીજી સાઈડથી આપણે ઉથલાવીએ. જો જીત ઉથલાવી દીધો આપણને, આપણાથી તો નહોતો ઉથલતો, બહુ મોટો થઈ ગયો હતો ને તો. હવે મસ્ત રીતે આને જીત પાકવા દેશું હો પહેલાં. હાલો તો હવે આપણે એને પહેલાં પુડલાને પકાવી લઈએ. ગાઈસ, તો ગાઈસ છે ને આપણે મસ્ત મજાના કામ કરીને નવરા થઈ ગયા, મસ્ત મજાના પુડલા ખાઈને નવરા થઈ ગયા. એક નંબર મસ્ત બન્યા હતા પુડલા. વધુ તો તમને જીત આવશે, એ આપણા વખાણ કરશે. પણ પહેલાં આપણે મસ્ત મજાની કાકડી સમારી ખાવાની છે, તો આપણે કાકડી સુધારી અને પછી મસ્ત રીતે પહેલાં ખાઈ લેવું કાકડીને. પછી કે શું જમીને ને એને કલાક થઈ, કલાક આમ બે બેઠા વાતચીત કરી અને ઊંઘી પણ ગયા થોડું ઘણું, પાછા ઉઠીને આપણે મસ્ત મજાની હવે કાકડી ખાશું. તો હવે બધા કાકડી ખાવા. કાકડી સુધારીને આવી ગઈ છે, તો હવે આપણે ખાઈ લઈએ. તો ગાઈસ, જીત છે ને ખાઈ નહીં, કેટલા બધા પુડલા ખાઈ ગયા, ત્રણ ચાર પુડલા ખાઈ ગયા. અને પાછી ઓલો નાસ્તાની ધબધબાટી, બોલો કેટલું ખાશે.
હા, ના, અત્યારે નાસ્તો ચાલુ છે.
તો રાતના 10, 10:30 નાસ્તો. આટલો બધો વટાણા છે, ચણા દાળ છે, સમોસા છે, ચકરી. હવે બોલો નાસ્તો કરે અત્યારે, બોલો. કાંઈ વાંધો નહીં, એને જોઈ જોઈને મને ભૂખ લાગી ગઈ, એટલે આપણે બનાવશું મસ્ત મજાના ગરમા ગરમ પોપકોર્ન. ઠંડા જ ખાવાના હોય, પણ થોડીક જ વારમાં બનાવી દેશું. જીત, એક ગેમ રમી તો 10માં 10 જાય તો કેટલા વધે?
કાંઈ ન વધે.
કાંઈ ન વધે, ઠીક ઠીક. હું હારી ગઈ, લ્યો. હું હારી જાઉં ને, હું હારી જાઉં ને, તો મારે પોપકોર્ન બનાવવાના અને તમે હારી જાઓ ને તો તમારે પોપકોર્ન બનાવવાના, બરોબર? હાલો. જીત, જીત, 15માંથી 14 જાય તો કેટલા વધે?
એક.
તમે હારી ગયા. તમે જીતી ગયા. ભાઈ, મને પૂછો સવાલ એકાદો. મને પૂછો.
ના, ના, હું બનાવું ઊભી રહે પોપકોર્ન, બરાબર?
<laughs> જીત સ્વીકાર લીધો કે હું પોપકોર્ન બનાવી દઉં છું, તારે કંઈ બનાવવા નથી. અને જીત, હું બનાવી નાખું, વાંધો નહીં. હાલો તો આપણે પોપકોર્ન, હાલો બનાવી નાખીએ આપણે પોપકોર્ન. નકર જીત ખારા થઈ જશે કે આવી ગેમ રમવા કરતાં તને પોપકોર્ન બનાવી દેવા હારા. જીતને એવું ન ગમે એવું કે ગેમ બેમ રમવું એમ કે કરતાં એને કામ કરવું જ ગમે. એ સુધી આપણા કપડાં પડ્યા છે, થોડા ઘણા હજી હુકાણા નથી, એટલે પછી ધોઈ નાખશું આપણે. અરે સોરી સોરી, એમ હંકેલી નાખશું. તો ગાઈસ, આપણે મળીએ, પહેલાં પોપકોર્ન બનાવી લઈએ. આપણે મસ્ત મજાના પોપકોર્ન બનીને રેડી થઈ ગયા છે. જો કેટલા મસ્ત છે, એકદમ સુપર. જો એકદમ પોપકોર્ન બનીને રેડી થઈ ગયા. હવે આપણે ખાઈ નાખીએ પોપકોર્ન. હાલો બધા આવી જાઓ પોપકોર્ન ખાવા. મેં મસ્ત મજાના પોપકોર્ન ખાઈ લીધા, જીતેનો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. કાલ તો છે ભારત પાકિસ્તાનની, ભારત પાકિસ્તાનની કઈ છે.
કાલ તો ભારતની ફાઇનલ છે, ગમે એના ફાઇનલ છે એ ખબર છે. ભારત ને સાઉથ આફ્રિકા વચ્ચેની ફાઇનલ છે. આપણે કાલે તો ફાઇનલ એ જીતી જ જવું આપણે. વર્લ્ડ કપ ગયા વર્ષનો આપણે બદલો લેવાનો બાકી રહી ગયો, આપણે કાલ તો બદલો લેવાનો છે. કાલ તો જીવન તો આજે આપણે વહેલા હોઈ જાય અને કાલ આપણે કાંઈક નીંદર ઓછી કરીએ. જો કે પરમ દિવસ રવિવાર જ છે, રજા છે, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં ગાઈસ, તો પણ આપણે વહેલા સૂઈ જશું ગાઈસ. તો ગાઈસ, આજનો બ્લોગ બહુ નાનો બન્યો હશે. અમે ટ્રાય તો કરી બહુ મોટો બનાવવાની, પણ જીતરિયાને કંઈ ઉતારતું નથી વિડીયો. અને જીતરિયાને કંઈ ઉતારતા નથી, એને વહેલું હુઈએ જ જાવું, કાંઈ નહીં, મહેનત બધી મારીને ફોડ બધા એને ખાવા હોય કાજી.
હા.
અને ખાલી જો ફોનમાં રીલ્સ જોવી, જો રીલ્સ જોતા હશે, જો ફાઇનલ રીલ્સ જોતા હશે ને. અને કાંઈ નહીં ગાઈસ, તો આજનો બ્લોગ ત્યાં સુધી. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.